રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે નવ. તો આજે આપણે વાઢિયું ખડ વાવવાનું છે. તો ચાલો સાહ નાખેલા છે અને એમાં વાઢિયું ખડ વાવવાનું છે. તો પહેલાં વાઢિયું ખડ મૂકી દઈએ અને પછી પાછું કંઈક પાવડા કાકીને બૂરી દેવું. તો ચાલો એ બાજુ જઈએ અને કરીએ વાઢિયું ખડ વાવવાની શરૂઆત.
નહીં.
હાલો તો મિત્રો જુઓ, વાઢિયું વાવવાની શરૂઆત કરી છે અને હાતક સાહ વાવ્યા છે. તો આવી રીતે કાતરા મૂકી દઈએ છે અહીં અને પછી આને દાટવાનું ગોઠવ્યું. તો અહીંથી લીધું હતું વાવવાનું અને અહીં સુધી પુગાડ્યું છે, અહીંથી હજી બાકી છે. તો ચાલો થોડાક સાહ વાવી અને પછી બુરવાનું ગોઠવ્યું અને કરીએ પછી મોટર ચાલુ. તો ઈઠાવીને જારી વાવ્યું છે, આવું મસ્તીનું થાય છે. તો ચાલો દહક સાહ વાવી દઈએ અને પછી બુરીએ અને પછી કરીએ મોટર ચાલુ. અહીંયા બધું કાપેલું પીડ્યું છે, તો લોયા ભરી ભરીને વાવી છે અહીં. તો ચાલો પહેલાં વાવી દઈએ. હાલો તો મિત્રો કાતરા વવાઈ ગયા છે, કમ્પ્લીટ આવ્યું હાયરું કરી દીધું છે અને હવે કર્યું છે tractor ચાલુ. તો બુરી છે હવે કાતરાને. તો પાવડા હાકી નાખી આસા આસા એટલે બુરાઈ જાય છે. પેલા સાહ ખોલીને કાતરા નાખ્યા છે અને પછી હવે બુરી દઈ. તો ધોરિયાઈ થઈ જશે અસલના અને કાતરા બુરાઈ જશે. તો જો આ સાહમાં એકમાં બુરા છે, તો આવી રીતે બુરાઈ છે, ક્યાંય દેખાતા નથી ને ક્યાંક ક્યાંક દેખાશે તો પછી પાણી પાહું ત્યારે ભેગા દબી દેવું.
હાલો તો આવ્યા છે ઓયડી અને કરી છે મોટર ચાલુ. તો આપણું વાઢિયું ખડ વાવતા હતા એ વવાઈ ગયું છે અને પાવડા હાકીને પાછું દાટી દીધું છે. તો હવે એને પાણી વારવાનું છે, તો થોડુંક છે પાઈ દઈ. તો ચાલો જઈએ એ બાજુ અને વારીએ પાણી. હાલો તો મિત્રો કર્યું છે પાણી ચાલુ આપણે. તો આ વાઢિયું વાવ્યું છે એમાં પાણી પાઈ છે, પાંચ ધોરિયા પાઈ દીધા છે અને છઠ્ઠામાં હાલે છે. તો અહીંથી લીધું હતું,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પોપિયા પાસેથી વાવ્યું છે અને આટલા ત્રાહિયામાં વાવ્યું છે અને હજી થોડુંક પીડ્યું છે. તો વાં થોડાક ધોરિયા કર્યા છે પાછા સાહના, તો એમાં પછી પાછું વાવ્યું. અત્યારે વારી છે પાણી. અને જોવો અહીંયા કેરું હતું એ બધું કાઢી નાખ્યું છે અને એક કેર રાખી છે, તો એમાં બસા છે તેતરના, તો એ એક રાખી દીધી છે. ઉજરી જાહે બસા એટલે ઉડીને વિયાન જાહે અને પછી આપણે એને કાપી નાખ્યું. તો જોવો ને હવે કેરાની લૂમ છે ને એમાં છે કૂબો કરેલો છે કેરાની લૂમમાં. તો ચાલો વારીએ હવે વાઢિયામાં પાણી અને જોઈ કેટલું પીએ છે. બધું તો પી નહીં દે, અડધું પી જાહે, અડધું પછી કાલ પાહું. હાલો તો મિત્રો આપણે ઓલું પાતા હતા એ પી ગયું છે વાઢિયું. તો અહીંથી પોપિયા પાસેથી ઓલી બાજુનું પી ગયું છે અને અહીંયા થોડાક બટકા હલાડ્યા છે એ બાકી છે. તો એમાં ઓલું વાઢિયું મૂકી દીધું છે અને પાવડો આંકવાનું પછી આરસ રાખ્યું છે. તો પાણી ભેગું દબાવતા જાહું થોડું થોડું, નકર ઓલું tractor માં કાઢી લઈએ છે પાછું ક્યાંક ક્યાંક. તો કાલે પાછું પાણી ચાલુ કરીએ ત્યારે એ ગોઠવ્યું બધું. તો આવી રીતે મૂકીને રાખ્યું છે અને પાણીને ભેગું ભેગું પછી દબાવતા જાહું હેરડીને કોયડી, એટલે બધું ચીપકી જાય અસલનું.
અને આજે ઓલા ભાઈ આવ્યા હતા, કડિયાભાઈ, શર્ટ ભરવાનું છે ત્યાં, તો સોકાન બધું ફિટિંગ કરી ગયા છે. અને કાલે આપણે લોખંડ ભરવા જવાનું થાય અને કાંકરી ભરવા જવાનું થાય જામજોધપુર. તો ચાલો જઈ ઓયડી અને જોતા આવી કેવું ફિટિંગ થયું છે બધું. હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં, હાલતા હાલતા આવ્યા છે અહીં, ગાડી નથી લેવા. અને જો સોકાન બધું કરી દીધું છે ફિટિંગ. તો હવે કાલે આપણે લોખંડ લેવા જવાનું થાય અને કાંકરી લેવા જવાની થાય. તો જો આવું ફિટિંગ થયું છે બધું. અને અહીંયા તો થોડુંક ખાલું રહી ગયું છે, તો અહીંયા કાલે કંઈક પાટિયું રાખવાનું કહેતા હતા. તો આવી રીતે ફિટિંગ થયું છે બધું. અને હેઠે જો ટેકાન બધું માર્યું છે આવી રીતે. તો કાલે પાછા લોખંડના પાંજરા બધું મૂકવાનું થાય, તો આપણે પહેલાં ભરવા જાવું અને ભરીને પછી બધું એ બનાવવાનું થાય, પિંજરાને એવું બનાવીએ. તો એ આપણે કાલના બ્લોકમાં જોવું.
ये बड़ी अच्छी बात कही आप।
તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.